આ ફોન રાજપુરથી છે, તાલુકો સિહોર, જિલ્લો પાલનપુર. જોરાભાઈ કેશાભાઈ રાવળ, તેઓ રાવળ સમાજમાંથી આવે છે અને પોતાના બેનનું સામા સાટું નક્કી કર્યું હતું. તો બેનના લગ્ન થયા પછી વેવાઈએ ના પાડી દીધી દીકરી દેવાની. તો ભાઈની ઉંમર 55 વર્ષ થઈ ગઈ છે અને હવે કોઈ એવા પાત્રની શોધમાં છે જે કોઈ વિધવા હોય છે, કોઈ છૂટાછેડા થઈ ગયા હોય, કોઈ હારે એને બાળક હોય, તો એવું પાત્ર એમને મળી જાય એટલા માટે આપણી ચેનલમાં ઓડિયો મૂક્યો છે. અને થોડીક આવક ધોરણ તો ઓછું છે જ, કારણ કે 5-6 હજાર રૂપિયો કમાય છે, તો 5,000માં તો કાંઈ પૂરું થાય નહીં. પણ ભાઈની વાત એવી છે કે કદાચ કોઈ ગરીબ માણસ હોય, કોઈ સાચવવાવાળું ન હોય અને એવું કોઈ પાત્ર હોય તો હું પોતે સ્વીકારીશ. ઘરના મકાન છે, પોતાને દુકાન છે અને કોઈ એવું પાત્ર મળી જાય તો હવે કોઈ રોટલા ઘડવાવાળું છે નહીં. મમ્મી પપ્પા તો ધામમાં વયા ગયા છે. તો મિત્રો, આ ઓડિયો એટલો શેર કરજો કે જોરાભાઈને એને યોગ્ય પાત્ર મળી જાય. ઓડિયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો સાંભળીએ જોરાભાઈ કેશાભાઈ રાવળનું આ કોલ રેકોર્ડિંગ.
હલો.
હિતેશભાઈ ધામેચા વાત કરું છું.
હા, બોલો સાહેબ, બોલો.
<laughs> તમારો ફોન હતો, બોલો બોલો.
મારે લગ્ન કરવાના, ઓલો તમે કરો છો ને ઓલો બૈરાનું.
હે,
બૈરાનું કોક કરો છો ને તમે, લગ્ન કરાવો છો ને?
અમે ઓડિયો મૂકીએ યુટ્યુબ ચેનલ ઉપર, કોઈ એવું પાત્ર હોય તો તમારો કોન્ટેક્ટ કરે.
એવું છે?
હમ.
એટલે આપણે મારે દુકાન છે ઘરે, પાર્લર.
એમ
પાર્લરની દુકાન છે.
પાર્લરની?
હોવે.
સમજાઈ ગયું. આપણે મૂકો છે ઓડિયો?
હોવે, મેલા.
હા, તો એક કામ કરો, આ અવાજ જે આવે છે ને એ બંધ કરી દો એટલે જરાક આમ હરખો સંભળાય.
આ તમારે વિડીયો હું જોઉં છું ને વિડીયો?
હા હા હા,
તમારો વિડીયો અંદર આવે છે.
એ બંધ કરી દો અત્યારે.
હે,
અત્યારે ઘડીક વાર બંધ કરી દો એટલે આપણે વાત કરી લઈએ.
હા, બંધ કરી નાખ્યો.
હા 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 હા. શું નામ છે તમારું?
મારું જોરાભાઈ કેશાભાઈ રાવળ.
જોરાભાઈ કેશાભાઈ રાવલ.
હા.
હલો, રાવળ દેવ કહેવાય ઈ જ ને?
હા, રાવળ રાવળ રાવળ.
હા હાજી હાજી હાજી. તમારું ગામ કયું છે?
અમારું ગામ કાંકરેજમાં રાજપુર આવે, રાજપુર.
ગામનું નામ?
તાલુકા.
તાલુકો કાંકરેજ.
અમારો તાલુકો શિહોરી.
તાલુકો શિહોરી
અને જિલ્લો પાલનપુર.
અચ્છા, જિલ્લો પાલનપુર.
હા.
અને તાલુકો કયો કીધું? કાંકરેજ? સિંહોરી?
હા હા, કાંકરેજ તાલુકો કાંકરેજ. હા.
સિંહોરી કહેતા હતા એ?
હા, શિવરી, અમારો તાલુકો શિવરી સાહેબ.
સિંહોરી.
હા.
અને તમારું ગામનું નામ કયું?
અમારા ગામનું રાજપુર.
રાજપુર.
રાજપુર થરા જોડે આવ્યું. કોણ થરા જોડે.
બરાબર બરાબર. કયા સમાજમાંથી છો તમે?
અમે રાવળદેવ છે.
અચ્છા, રાવળ.
હા, રાવળદેવ.
રાવળદેવ.
હા.
તમારો મોબાઈલ નંબર અત્યારે તમે વાત કરો એ બોલો છે નંબર.
અરે મારે જીઓનો ફોન છે ને, મારો છે ઓલો ખુદ નંબર આલો, મારો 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 નંબર, જૂનો નંબર છે ને એ આલો.
હમ. હા તો કાંઈ વાંધો નહીં, એ નંબર બોલો.
બે આંકડા કરો.
હાલો, 2 8
49
49
10
10
61
61
20.
20. આ તમારો વોટ્સએપ નંબર છે કે કયો નંબર છે આ?
હા, એ એટલે મારો વોટ્સઅપ મને ઓછું ફાવે છે સાહેબ બાપુ.
એટલે વોટ્સએપ વાપરતા જ નથી તમે?
ના, વાપરતો નથી, પણ બીજા પર કરાવ ચાલે.
કાંઈ વાંધો નહીં. આ નંબર છે કેનો છે આ આવ્યો એ?
આમ આ મારો છે, આરો નંબર છે, મારે બીજો મોબાઈલ છે, એનો મોબાઈલ છે.
અચ્છા,
એટલે મારો ખુદ નંબર આવ્યો છે, ફરકિયાત નંબર આવ્યો.
સમજાઈ ગયો. એટલે આ નંબર છે અત્યારે લખું કે ન લખું આમાં ઓડિયોમાં?
ના, ઓલો નખો આપણે 20 વાળો.
અચ્છા અચ્છા અચ્છા, બરાબર.
20 વાળો હો, એ ફરજિયાત નંબર છે આપણો.
તમારી જન્મ તારીખ કેટલી છે?
અમારી જન્મ તારીખ છે બાપુ લગભગ 55 જેવો, 55 ઉપર છે. કોણ 55 ગણો કોણ?
એમ
હા, 55 વર્ષ છે. આપણે હા, જેવી રીતે આપણે ચોક કોઈ વિધવા હોય ને, વિધવા કોઈ ગરીબ માણસ હોય ને, એને આપણે હાસવશે.
55 વર્ષ. બરાબર બરાબર.
ઠેઠથી પરણ્યો જ નહીં, કુંવારો છું કોણ.
એટલે તમારા લગ્ન નથી થયા?
ના, લગ્ન નહીં થયા કોણ બાપુ.
લે, કેમ એમ? 55 વર્ષ.
અમારે છે બાપુ જેવું ખબર,
હા હા.
અમારે સાટું હતું કોણ, બે ભાઈબંધનું.
અચ્છા અચ્છા અચ્છા.
હું મારા લગભગ 15 વર્ષનો હતો ને મારે હક પણ કરેલું હતું કોણ.
હા હા હા,
પછી મારે અમારા વેવાઈ હતા ને,
બરાબર.
હબકણ ના પાડી કે હબકણને હાટાની બોલી નહીં અમારે.
એટલે પેલા બેનનું કરી નાખ્યા પછી ના પાડી?
હા, ના પાડી. પેલા બેનને કરી નાખ્યું.
લે લે લે.
બોલો, બેનને કરી નાખ્યું પછી અમારે વેવાઈ ના પાડી કે અમારે હાટાની બોલી નહીં, અમારા ચોમાસા હાટા હોય કોણ.
તો એ પેલા ચોખવટ કરી દેવાય ને તમારે.
હવે અમારે શું છે, પહેલાં ઘંટિયા હતા ને,
હમ.
એને હગું કર્યું, હવે એ મરી ગયા કોણ, એ દેવ થઈ ગયા.
એમ નહીં, આપણે જ્યારે બેનનું આપણા બેનનું જ્યારે સગપણ કે જે કાંઈ તમે કર્યું હોય ત્યારે તમારું હારવાર ન કર્યું હોય?
હા. ના, અમારે પહેલું મારે બેનનું હગું કર્યું હતું, અમે એ બોલ્યા હતા કે તમારે સારું તમારું અમે રાખશે હાટું.
હા હા,
અમે બોલીને કરી કે તમારા છોકરાને બંધાઈ જેવું કર્યું કોણ
બરાબર.
તમારા.
તમારો છોકરો અમારે કોર્ટમાં આવી ગયો કે અમે ગમે એ કરશે કે અમારા.
એમ, સમજાઈ ગયું.
હા, પછી બીજું બોલ્યા કે હવે હાટાની બોલી નહીં કે.
બરોબર છે, બરોબર છે. કામ શું કરો છો તમે?
મારે કરિયાણાની દુકાન છે, ઓલું પાર્લર છે કોણ
એમ, એટલે કરિયાણાની દુકાન, પાર્લર એટલે આ જે ઠંડા પીણા, આઈસ્ક્રીમ ને એ ટાઈપનું પાર્લર કે?
હોય. હા, એ ભાઈ એ કોણ સાબુન કોઈ બિસ્કીટ ને પાર્લે ને એવું બધું રાખે પડ્યું છે.
અચ્છા અચ્છા અચ્છા, જનરલ સ્ટોર જેવું.
હા હા, એવું કોણ.
હા, પછી તમારે મહિને આવક કેટલી થતી હશે?
મારા મારે બાપુ આ એક તને ખબર છે, 5-6 હજાર રૂપિયા થાય. હું એકલો માણસ છું કે મારે આગળ પાછળ છે નહીં, હું એકલો માણસ છું.
એટલે મહિને 5-6 હજારની આવક થાય.
હા, 5-6 હજારની આવક થાય.
બરોબર બરોબર. પણ આમ તમે જોવા જાઓ તો 5,000નું આવે શું મારા ભગવાન?
એટલે શું સાહેબ, મો પાસે મારે શું બીજું ઓલું મળે છે ને રાહતનું,
હા,
2 મણ મહિને મહિનાના જ મળે છે રાહતનું.
ના એ તો બરોબર છે, પણ 5-6 હજારનું આવે શું અત્યારે? અત્યારે છોકરીઓ 15-15 હજાર રૂપિયા, 20-20 હજાર રૂપિયા છોકરીઓ કમાતી હોય અત્યારે.
હોય બાપુ, પણ આ મારે તેથી હું ગરીબ માણસ હતો ને, નાનપણથી માવતર મરી ગયા હતા, બીજાને મોટો કર્યો કોણ.
એ તો બરાબર છે, પણ કંઈક કામ એવું કરે ને કે હા જે થોડાક પૈસા આવે એવું કામ કરે ને. હવે 5-6 હજાર એટલે રોજના શું થયું યાર, 200 રૂપિયા પૂરા ન થયા.
ના આમ તો હા, મને 200 250 રૂપિયા પડે કોણ ખાધા પીધા એટલા વધે 100,000 મહિને.
એમ એમ, મહિને 6,000 વધે.
ખાધા પીધા 100, હા, ખાધા પીધા.
થોડીક આવક ઓછી થાય હો, કારણ કે પછી બાય આવે એટલે બાય આવે એટલે ખર્ચો વધે તમારે.
આવક ઓછી છે. ના, આપણે બીજું કે ચિંતા બીજું આપણે એ બધું પૂરું કરી બીજા એમ પૈસા આપણે પાસે.
એમ, આ જનરલ સ્ટોર છે એ તમારું ખુદનું જ છે?
મારા ખુદનું છે મકાન, મારા ઘરે છે, પાણી બાણી બધું સંડાસ બધું ઘરે છે.
એમ,
હવ ઘરનું મકાન છે
બરાબર.
અને બધું ઘરનું છે, આપણું પોતાનું જ છે.
એમ એમ,
એટલે મારે શું ગરીબ હોય ને હું ચાલે કોઈ એવું હોય ને સાવ ગરીબ માણસ, હું એ ગરીબ છું ને.
હા બરાબર છે, બરાબર. તમારા ભાઈ બેન કેટલા તમે?
ભાઈ બહેન બે હતા કોને, મારા બાપાએ બે બૈરા કર્યા હતા કોણ.
તમારે પપ્પાએ બીજા લગ્ન કર્યા હતા?
હા હા, એટલે બાપ એક ને મા બે.
સમજાઈ ગયું. મમ્મી તમારે બે હતા અને પપ્પા એક. તો મમ્મી બીજા મમ્મી આવ્યા હતા, એટલે કહેવાનું શું છે કે તમારા જે પેલા મમ્મી હતા એને કેટલા?
પપ્પા એક, પપ્પા એક. હા હા હા. એ પેલા મમ્મી હતા ને એ પેટની છોડી હતી કોણ.
હા હા, અચ્છા સમજાઈ ગયું. દીકરી બેન છે એ પેલા મમ્મીના,
હા હા, એ જૂની ને જૂની ને.
અચ્છા જૂના મમ્મીના.
હા હા, હું નવીનો.
સમજાઈ ગયું આખી વાત. એટલે ટૂંકમાં ઓમ બેન ભાઈ પણ જૂના નવીના, બરાબર ને?
હા હા, જૂના જૂના જૂના. હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બેન એક
બેન એક,
અને ભાઈ એક.
ભાઈ એક.
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
એટલે સાહેબ હું છેક દુખિયારો છું ને, એટલે મારે હવે એવું તો કોણ.
ના ના, એ તો બરોબર છે, એ તો હું આખી વાત તમારી સમજી ગયો.
હા હા
બરોબર છે, બરોબર છે. અત્યારે હાલ તમારા પરિવારમાં તો બેન તો સાસરે વયા ગયા, બરોબર છે?
હા હા, બેન સાસરે વયા ગયા.
પછી જે મમ્મી પપ્પામાં બધા હયાત છે? Mummy papa?
Mummy papa, mummy, મારા મમ્મીનું નામ જીવત, જીવત નામ, જીવત.
હે?
જીવત નામ, જીવત, જીવત.
એટલે
મારી મમ્મીનું નામ બીજું રવિ જીવત હતા કોણ?
એમ નહીં, મને તમારી વાત સમજાતી નથી.
હા,
તમારા બે મમ્મી અને એક પપ્પા, એમાં બધા હયાત છે?
હોય, યાદ છે હોય.
અચ્છા અચ્છા અચ્છા, બે મમ્મી અને પપ્પા પણ હયાત છે ને?
હા, પપ્પા યાદ છે. એક મમ્મીને મને યાદ છે કોણ?
હા હા
મારી મમ્મી હતી ને એનું નામ મને યાદ છે.
હા, અચ્છા અચ્છા. ના ના, મમ્મીના નામની કાંઈ જરૂર નથી, આ તો ખાલી એમ પૂછું છું કે હયાત છે ને એમ.
હા હા હા, હોય, યાદ છે. હા,
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. પછી તમારા પપ્પા છે એ શું કામ કરે?
મારા પપ્પા દેવ થઈ ગયા બાપુ.
તો હું તમને એ તો પૂછું છું કે હયાત છે તો તમે કહો હયાત છે, હયાત છે.
હા હા હા, ના ના ના, ના ના, દેવ થઈ ગયા. લગભગ કોને 20 વર્ષનો હતો ને દેવ થઈ ગયા કોને, 20 વર્ષનો હતો ને.
આખી વાત હવે સમજી ગયો. એટલે મમ્મી બે મતલબ જીવે છે, બે મમ્મી જીવે છે તમારા?
બે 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 બાપ થઈ ગયા, બે બે.
મમ્મી ગુજરી ગયા
હા, મમ્મી ગુજરી ગયા,
અને પપ્પા ગુજરી ગયા,
પપ્પા ગુજરી ગયા.
સમજાઈ ગયું. એટલે બે મમ્મી ગુજરી ગયા,
હા, બે બે હોય.
સમજાઈ ગયું. એટલે મમ્મી પપ્પા હયાત નથી, બરાબર ને?
હા હા, એને એકલો હું પોતે જ છું.
ઓકે ઓકે, આ સમજાઈ ગયો છે, આખી વાત સમજી ગયો. હું તમને એ જ તમને પૂછતો હતો, એ જ તમને પૂછવાનું હતું.
હા, આપણું ઘરે ઘરનું છે, કોઈ બારે જવાનું નથી. ઘરે બેઠું આપણે ખાવાનું, મને રોટલો કરીને ખવડાવે બે ટાઈમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું,
બીજું કશું મારે રોટલાની ઉપાધિ છે. રોટલો હાથે ઘડું છું અને દુકાનનું કરું છું.
બરાબર છે. અચ્છા, હવે બીજું એ વસ્તુ કહું છું કે તમારે મકાન છે એ માલિકીનું છે?
હા હા, મારે પોતાનું મકાન છે.
અચ્છા, એ કેટલા રૂમ વાળું છે?
મારે આગળ એક પતરા નાખેલ છે, મોરે શેડ બનાવેલો છે અને એક રૂમ છે.
બરાબર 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 છે. એટલે એક રૂમ અને ઓસરી એવું ગણાય?
આગળ પત્ર શેડ બનાવ્યો કોણ
હા હા, સમજાય. એટલે ઓસરી ગણાય, ઓસરી સમજાઈ ગયું.
ઓસરી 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 બનાવી છે આગળ.
એટલે રૂમ અને ઓસરી, બરાબર ને?
હા, રૂમ નો ઓસરી બે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે. પછી તમારે કઈ જમીન કે એવું ખરું?
ના બાપુ, જમીન નહીં હો. હું શેઠ મારે છે જ જમીન કોણ બાપુ.
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. પછી તમારું જે ગામ છે રાજપુર, એમાં મતલબ એ ગામની વસ્તી કેટલી છે?
હા હા,
કેવડું ગામ છે?
અમારું ગામ લગભગ કોને 200-250 ઘરની વસ્તી છે કોણ.
એમ 250ની વસ્તી છે.
હા હા, 200-250 ગણાય કોણ, 200-250 ગણાય કોણ.
બરોબર છે, સમજાઈ ગયું. એટલે 250 ઘર એટલે નાનું જ કહેવાય ને હાવ.
હા, નાનું ગામ કહેવાય. અમારે રોડ ટચ ગામ છે પાછું.
બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. રોડ ટચ ગામ છે.
હોવે.
બરાબર છે. પછી તમારું જે ગામ છે, તમારા ગામથી શહેર મતલબ સિટી કેટલું નજીક થાય?
હા,
સિહોર ને કેટલું નજીક થાય?
અમારે દીવ થરા છે ને, થરા
થરા. હા હા હા,
9 કિલોમીટર થરા થાય અને દિયોદર થાય 10 કિલોમીટર.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે
દિયોદર વચ્ચે ને થરા વચ્ચે અમારું ગામ આવે રાજપુર. દેવદરબાર જોયું?
એમ એમ
દેવદરબાર નહીં આપણે ઓગણી થાળી.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું આખી વાત તમારી.
હા હા બાપુ બોલો. હા,
પછી કાંઈ શરીરમાં તમને કાંઈ તકલીફ?
શરીરમાં બાપુ કશું તકલીફ નહીં, હું કમ્પ્લીટ છું. હો, પહેલો જાતો ગાડીમાં કંડક્ટર કરતો કોણ.
એમ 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 કોઈ ખામી નથી ને શરીરમાં કાંઈ?
હવે ના, કશી તકલીફ નહીં સાહેબ, રેડી છું.
બરોબર છે, બરોબર છે, બરોબર છે. કોઈ વાંધો નહીં. તમારા મને ફોટા મોકલી આપજો.
મારો ફોટો મોકલવો પડશે એમ?
હા હા, તમારો એક મને ફોટો મોકલી આપજો, બરાબર છે?
હા હા
અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ તમને આવે અને પૈસા ટકાની માગણી કરે તો કે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
હા હા હા. ના ના સાહેબ, ના કરો હો બાપુ.
હા, અને અત્યારે જે આપણે વાતચીત કરી છે ને એનો ઓડિયો સંપૂર્ણ તમે જે વાત કરી છે એ યુટ્યુબ ઉપર આપણે આવશે, બરાબર છે?
હા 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 હા. એ તો
બરાબર છે. હા, અને બીજું, તમારા સમાજ સિવાય બીજા કોઈ સમાજની દીકરી હોય તો હાલે કે તમારે તમારા સમાજમાં જોઈએ છે?
હા, કોઈ બી બાપુ, કોઈ બી ચાલે, આપણે ગમે તે હોય, કોઈ સમાજનું આપણે છે જ નહીં કશું એવું છે જ નહીં.
એમ એમ બરાબર છે. એટલે તમારે કોઈ પણ સમાજ હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે.
હા, કશું કોઈ પ્રોબ્લેમ નહીં, કોઈ બી કોઈ બી નાતનું.
હવે બીજી વસ્તુ કહું કે હવે તમારી ઉંમર 55 વર્ષ છે, બરાબર છે? તો હવે હા હા, હવે સામે કોઈ પાત્ર આવે, કદાચ કોઈ વિધુર હોય, એના હસબન્ડ ગુજરી ગયા હોય, બરાબર છે, અને કદાચ કોઈ છૂટાછેડા થઈ ગયા હોય, એવું પાત્ર પણ મળે તમને, તો હા, તો એને કાંઈ સંતાન હોય, દીકરો કે દીકરી, તો તમે અપનાવો?
હા, 55 કોણ 55 વર્ષ. હા હા, ચાલે. હોય બાળક છોકરો. હા હા, એવું ચાલે ચાલે ચાલે. હા, તો આપણે એને પરણાવો હતા બધું.
એમ એમ. પણ હવે જો 55 વર્ષની ઉંમર છે તો સામે કોઈ બેન આવે એ મોટી ઉંમરના જ હોય સમજો, તો એને પણ દીકરા મોટા મોટા હોય, મોટા સંતાનો હોય, તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી ને?
હા હા. ના ના, વાંધો નહીં, આપણે ભલે 20 વર્ષનો 10 વર્ષનો હોય ચાલે.
બરોબર છે, બરોબર છે. એટલે કોઈ એવું સંતાન હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી.
હા હા, મારે શું દુકાને બેસે ને તો ચાલે છોકરો, અમે એને પરણાવો હતા.
બરોબર છે, બરોબર છે. તમે ભણ્યા છો કેટલું?
બાપુ ભણ્યા નહીં, ભણતો ખોટું ના કહેવરાય, ભણ્યો નથી.
એમ કાંઈ ભણ્યા નથી?
પેલો હું જાતો પણ અમે સાહેબ એક જણનો મારતો એકલો નથી, પહેલાં બેઠો હતો, પહેલાં તો ઉઠી ગયો હતો કોણ.
હા, એમ એમ.
હા
બરોબર છે, બરોબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકીએ, તમને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, બરાબર છે?
હા હા ઓ
આપણે તમારો ઓડિયો મૂકીએ છીએ. ભલે.
હા.
એટલે સાવ એકડો નથી ભણ્યા તમે?
ના બાપુ નહીં ભણ્યો, બધું એટલે ખોટું ના કરો બાપુ.
એમ એમ. હા હા, બરોબર છે, બરોબર છે.
હો
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
એટલે આ મને ઓડિયો મળતા હશે કોઈ મેલાવું ચાલે ને?
ઓડિયો કેમ મૂકવાનો? ઓડિયો મારે મૂકવાનો, તમારે ખાલી ફોટો ગમે એ મિત્ર હોય ને એને કે ભાઈ મારો એક સરસ મજાનો ફોટો પાડી દ્યો અને મને ફોટો આ હિતેશભાઈને મોકલી દ્યો, બસ.
હા, એટલે મારો, હા મિત્ર, હા હા, એટલે આ નંબર પર ફોટો કોનો મારો?
હા જી, હા જી, આ જ નંબર પર મને મોકલી દ્યો, બરાબર છે?
તમારો વોટ્સઅપ નંબર છે ને આ?
હા હા, વોટ્સએપ નંબર. હવે સાંભળજો, જ્યારે તમે વોટ્સએપમાં ફોટો મોકલો ને ત્યારે ખાસ મને ફોન કરવાનો છે.
હા
એનું કારણ છે કે મને યાદ ન હોય એવું તમે મને યાદી કરાવી દો ને તો હું ફોટો સેવ કરી લઉં, બરાબર?
હા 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 બાપુ, હો બાપુ,
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. હા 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 હા
સારું સારું. આ નંબર હું ફોન તમને કરીશ ફોટો મેલીને
હા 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 હા.
હો. અને આપણે શું
અને અને હા હા હા,
મૂળ શું કે 70 વર્ષનું હોય તો ચાલે ને 60 વર્ષનું હોય તો ચાલે, અને કોઈ બી નાતનું તો ચાલે,
ના ના, 100%, 100%, 100%, 100% કોઈ એવું પાત્ર આવશે.
કોઈ બી નાતનું હોય ચાલે. આપણે એને પાળશે ને પૂછશે બધું એને ખવડાવ, બેઠા બેઠા ખવડાવવાનું છે.
એમ એમ એમ, હા હા, બરોબર છે, બરોબર છે.
એને ચોય મજૂરી જવાની જોઈએ નહીં, ઘર બહાર ચોય જવાનું નહીં.
એમ એમ એમ,
ઘરે પાણી છે, ઘરે નાહવાનું, સંડાસ બાથરૂમ બધું છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
ચોય બહાર ચોય નીકળવાનું નહીં. મારો રોટલો બે ટાઈમ ઘડીને ખવડાવે.
એમ એમ,
મારે શું કોઈ દુકાને બેસો એટલે રોટલા ઘડવા હાથે ઘડવું પડે છે કોણ બાપુ.
હા હા, બરોબર છે, બરોબર છે.
અને એની બધી તો મેં ઘણી કરી.
એમ,
મને એમ તો રોટલા બોટલા આવડે છે બાપુ, પણ મને શું આ બધું દુકાનનું નાહવાનું ધોવાનું એ એવું થાય છે બાપુ.
હમ, બરોબર છે, બરોબર છે.
એટલે તમારો નંબર મેં તમારા વિડીયો હું જોઉં છું ને, તમારો હિતેશભાઈ ને,
હાજી હાજી, હિતેશભાઈ,
હા તમારા વિડીયો જોઉં છું ને, એટલે મને તમારો ફોન હું ચારનો ગોતતો નંબર, પછી આજ તમારા વિડીયો જોઈને ફોન મેં કર્યો તમને.
બરોબર. હા હા, ના ના, બહુ સારી વાત છે.
મિસ કોલ મારે તો કોણ કે મારે કીધું ફોન કરું કે મિસ કોલ પાછું આવી ગયો તમારો ફોન કોણ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ભલે, કાંઈ વાંધો નહીં, મિસ કોલ માર્યો. હા
હવે મારો ફોટો મેલું ને ચાલે ને?
હાજી, તમારો ફોટો મોકલી દો.
સારું, મારો ફોટો બીજા ભાઈ અમારા ભાઈ છે ને અમારા જોડે પાડોશી વાળો ઘરવાળો, એના મારો ફોટો પાડીને મેલું ચાલે ને?
હા હા, હાજી, ભલે, હા ભલે,
હા હો બાપુ, ભલે ભલે.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.